દેશની રાજધાની દિલ્હીમાં તાજેતરમાં બનેલી કાર બ્લાસ્ટની ઘટનાના પગલે સુરત શહેર પોલીસ હાઈ એલર્ટ મોડ પર આવી ગઈ છે. શહેરના સુરક્ષા વ્યવસ્થાને વધુ સઘન બનાવવા માટે સુરત પોલીસે ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સનો સંકલિત ઉપયોગ શરૂ કર્યો છે, જેમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત કેમેરા નેટવર્કનો મહત્તમ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એઆઈ કેમેરાથી તમામ ગતિવિધિઓનું ઓટોમેટિક નિરીક્ષણ કરાઈ રહ્યું છે. આ કેમેરામાં શહેરના 1100 જેટલા હિસ્ટ્રી શીટરો ડેટા અપલોડ કરાયો છે, જે ડેટાના આધારે એઆઈ કેમેરાનું ઓટોમેટિક નિરીક્ષણ કરાઈ રહ્યું છે. આ હિસ્ટ્રી શીટરોની શહેરના વિવિધ વિસ્તારોમાં થતી ગતિવિધિઓનું ઓટોમેટિક નિરીક્ષણ કરાય છે.
દિલ્હી બ્લાસ્ટ થયા પછી જો એ અત્યારે જો જે રીતે હાઈ એલર્ટ પર રહીને સુરત શહેર પોલીસ શહેરમાં જો અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ, સુપરવિઝનના કામ કરી કરી રહી છે, એમાં અમારા સૌથી ઇમ્પોર્ટન્ટ માધ્યમ છે અમારા સીસીટીવી કેમેરાના નેટવર્ક. 1600 જેટલા કેમેરાઓના માધ્યમથી અમે લોકો શહેરમાં વાચ રાખીએ છીએ. એઆઈ બેઝડ અમારા કેમેરાઓ છે ઘણી બધી જગ્યા. આ કેમેરાઓમાં જો અમે 1100 જેટલા લોકોના ફેસ વગેરે જો આમાં અત્યારે અપલોડ કરેલા છીએ, જેના માધ્યમથી કોઈ બી સસ્પેક્ટ મુવમેન્ટ હોય, તાત્કાલિક આપણને જાણ થાય. આ પ્રકાર કોઈ વસ્તુ કોઈ મૂકી દેતા હોય, કોઈ એકદમ બિનવારસી વસ્તુ છોડીને જતા રહે છે, આ આપણે શોધવામાં મદદરૂપ થાય છે. કોઈ ગાડીઓ આ રીતે અનવોન્ટેડ જગ્યા ઉપર પડી હોય, એના શોધવા માટે. તો આ જો એઆઈ બેઝ કેમેરાઓના માધ્યમથી અત્યારે અમારી સુરત શહેર પોલીસની ટીમ ખૂબ સરસ રીતે જો એ વોચ રાખી રહી છે.